વિસાવદરના ધારાસભ્ય અને aam aadmi પાર્ટીના નેતા gopal italiya આજે કાગવડ સ્થિત ખોડલધામ મંદિરમાં ખોડલના દર્શનાર્થે પહોંચ્યા. વિસાવદરના ધારાસભ્ય અને aam aadmi પાર્ટીના નેતા gopal italiya આજે કાગવડ સ્થિત ખોડલધામ મંદિરમાં ખોડલના દર્શનાર્થે પહોંચ્યા હતા. સાથે ખોડલધામના ટ્રસ્ટીઓ અને સમર્થકો દ્વારા બેન્ડ વાજા સાથે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ખોડલધામના મુખ્ય દરવાજે પહોંચતા જ ટ્રસ્ટીઓ દ્વારા હાર પહેરાવીને ગોપાલ ઇટાલિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે પગપાળા મંદિરે પહોંચ્યા હતા. મંદિરમાં બ્રાહ્મણો દ્વારા તેમને કંકુ તિલક કરવામાં આવ્યું હતું અને ટ્રસ્ટીઓ દ્વારા ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કરાયું હતું. આ તેમની ધારાસભ્ય બન્યા બાદની પ્રથમ ખોડલધામ મુલાકાત હતી. ઇટાલિયાએ જણાવ્યું કે તેઓ માત્ર માતાજીના આશીર્વાદ લેવા આવ્યા છે. તેમણે ખેડૂતો, પશુપાલકો અને રત્ન કલાકારો માટેની લડત ચાલુ રાખવા માતાજી પાસે આશીર્વાદ માંગ્યા હતા અને મીડિયાના રાજકીય પ્રશ્નોના જવાબ આપવાનું તેમણે ટાળ્યું હતું અને સ્પષ્ટ કર્યું કે મંદિર પરિસરમાં તેઓ માત્ર માતાજીના દીકરા તરીકે આવ્યા છે. તેમણે કહ્યું કે રાજકારણની ચર્ચા મંદિરની બહાર કરશે. ગોપાલ ઇટાલિયાના સમર્થકોએ આ મુલાકાતને ઉત્સાહભેર વધાવી લીધી હતી. જોકે ઇટાલિયાએ ગુજરાતના લોકો માટે સંઘર્ષ ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. Reporter Suresh Baliya, Yashvi Gujarat news, Jetpur.
Visavadar વિધાનસભાના સૌ મતદારોએ મને આશીર્વાદ આપીને ધારાસભ્ય બનાવ્યા પછી આજે સૌ પ્રથમ વખત હું અમારા સમાજના કુળદેવી માતા આઈ શ્રી ખોડિયાર માના દર્શને આવ્યો છું. આજે મને આ પવિત્ર ખોડલધામ કાગવડ મંદિર ખાતે આવવાનું સૌભાગ્ય મળ્યું. આટલી વિશાળ સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ પણ આ દર્શનના શુભ પ્રસંગમાં જોડાયા, એ બદલ હું મને ભાગ્યશાળી માનું છું. આજે મેં માતાજીને બે હાથ જોડીને ગુજરાતના સૌ ખેડૂતોને, ખેતી મજૂરી કરતા લોકોને, રત્ન કલાકારોને, પશુપાલકોને માતાજી સુખી રાખે, સમૃદ્ધ રાખે, એમના જીવનમાં સમૃદ્ધિ આવે એવી મેં બે હાથ જોડીને માતાજીના દીકરા તરીકે અને ગુજરાતના આગેવાન તરીકે પ્રાર્થનાઓ કરી છે. મને પૂરો વિશ્વાસ છે કે માતાજીની પાસેથી જ્યારે આપણે હૃદયપૂર્વક બે હાથ જોડીને કોઈ પ્રાર્થના કરીએ છીએ, તે પ્રાર્થના ક્યારેય નિષ્ફળ નથી જતી. આજે માતાજીના આઈ શ્રી ખોડિયાર માના દર્શન કરીને અમે ગુજરાત માટે અમે જે સંઘર્ષ કરીએ છીએ એ સંઘર્ષના રસ્તા પરથી અમે પાછા ન પડીએ, ક્યારેય અમે નિરાશ ન થઈએ, હતાશ ન થઈએ અને ગુજરાતના ખેડૂતો માટે અમારી લડાઈ ચાલુ રાખી શકીએ એવા આશીર્વાદ માગ્યા છે. આજના આ પ્રસંગે હું ગુજરાતના સૌ લોકોને મારી શુભેચ્છા પાઠવું છું અને અમારા સૌ સમર્થકોનો આભાર વ્યક્ત કરું છું.
ગોપાલભાઈ, રાજેશ વેકરિયા જે સીએમ ઉપર હુમલો કરેલો, તમે ગૃહમંત્રી ઉપર એક છોડું ફેંકેલું હતું, તો તમારો ઉમેદવાર હશે આગામી?
અહીંયા માતાજીના મંદિરમાં હું માતાજીનો દીકરો બનીને આવ્યો છું, એટલે અહીંયા રાજકારણની કોઈ ચર્ચા હું કરીશ નહીં. આ અમારા કુળદેવી માં છે, હું એમનો દીકરો છું. તો દીકરા તરીકે હું આશીર્વાદ લેવા, પ્રાર્થના કરવા, માતાજીનું માર્ગદર્શન લેવા આવ્યો છું. રાજકારણની વાત હું આ ગેટની બહાર જઈને તમને કહી શકીશ.
માતાજી માર્ગદર્શન આપી દીધું?
માતાજી નિરંતર માર્ગદર્શન આપતા રહે છે. આ કોઈ એક જ વખતમાં પતી જાય એ વાત નથી. માતાજી આપણા સૌના માં છે, આદ્ય શક્તિ છે. આપણને હંમેશા સારો રસ્તો બતાવતા રહે, સારા વિચારો આપતા રહે, એ પ્રાર્થના મેં કરી છે અને મને વિશ્વાસ છે કે માતાજી અમને ખૂબ સારો રસ્તો બતાવશે, હિંમત આપશે અને અમને નિમિત્ત બનાવીને માતાજી ગુજરાતના ગામડા અને ખેડૂતોનું કંઈક સારું કરાવશે.
ગોંડલમાં સભા કરશો?
એ ગેટની બહાર જઈને કહી શકીશ.